Ankleshwar ની રોયલ પેલેસ હોટલના મેનેજરે મુસાફરોની પથિક સોફ્ટવેરમાં એન્ટ્રી નહીં કરતા પોલીસે તેને જિલ્લા મેજિસ્ટ્રેટના જાહેરનામાના ભંગ બદલ અટક કરી હતી. Ankleshwar ની હોટલમાં જિલ્લા મેજિસ્ટ્રેટના જાહેરનામાના ભંગ અન્વયે હોટલ અને ગેસ્ટ હાઉસમાં પથિક સોફ્ટવેરમાં એન્ટ્રી વિશે ચેકિંગ દરમિયાન સંખ્યાબંધ લોકોની પથિક સોફ્ટવેરમાં એન્ટ્રી ન કરતા મેનેજરની ધરપકડ કરી એસઓજી પોલીસે ગુનો દાખલ કર્યો છે. Ankleshwar સહિત વિસ્તારોમાં આવેલી હોટલ તેમજ ગેસ્ટ હાઉસમાં આવનાર દરેક વ્યક્તિની પથિક સોફ્ટવેરમાં એન્ટ્રી કરવાનું જિલ્લા મેજિસ્ટ્રેટ અને જિલ્લા કલેક્ટર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. જે જાહેરનામાના ભંગ બદલ ચેકિંગ કરી હાથ ધરવામાં આવતા આજે Ankleshwar ખાતે આવેલી રોયલ પેલેસ હોટલ અને એસઓજીની ટીમે ચેકિંગ કરતા હાથ ધરી હતી. જે દરમિયાન રોયલ પેલેસ હોટલમાં તપાસ કરતા મુસાફરોની એન્ટ્રી પથિક સોફ્ટવેરમાં કરવામાં આવી ન હતી. વધુમાં તપાસ કરતા જાણવા મળ્યું કે માત્ર મુસાફરોની એન્ટ્રી રજિસ્ટરમાં જ કરવામાં આવી હતી, જે જિલ્લા જાહેરનામાનો એટલે કે જિલ્લા કલેક્ટરના જાહેરનામાનો ભંગ હોય તે બાબતે હોટલના મેનેજર આફતાબ કુરેશીને પોલીસે ઝડપી લઈ જીપી એક્ટ કલમ ત્રણસો એકત્રીસ મુજબ ધરપકડ કરી હતી.